કેટલી મિનિટનું હતું? દસેક મિનિટ હતું? હમ કાલે ગોઠવાઈ ગયું બધું કે બાકી જ થોડું?
ના, બાકી જ પ્રભુ, અત્યારે આજે પતી જશે.
પણ બરોબર થાય છે ને?
હા, બરોબર.
સૌ સૌનું લાગતું વળગતું હોય એ બધા સાથે.
હા, એ રીતના જ.
વશિષ્ઠ બોલ્યા, હે રામચંદ્રજી, વિચાર કરવાથી જીવ અજીવ થઈ જાય છે અને ચિત્ત અચિત્ત થઈ જાય છે, એટલે એવી રીતે અવિદ્યાનો જે અંત થાય છે તે મોક્ષ કહેવાય છે.
ફરીથી.
વશિષ્ઠ બોલ્યા, હે રામચંદ્રજી, વિચાર કરવાથી જીવ અજીવ થઈ જાય છે અને ચિત્ત અચિત્ત થઈ જાય છે, એટલે એવી રીતે અવિદ્યાનો જે અંત થાય છે તે મોક્ષ કહેવાય છે.
હમ
જેમ ઝાંઝવાનું પાણી દેખાય છે તેમ મન તથા અહંકાર આદિ દેખાય છે. મન તથા અહંકાર આદિ મિથ્યા જ છે અને માત્ર થોડીવાર જ એવું દેખાય છે, માટે તે વિચારથી લય પામે છે.
આવી ગયું ને? આવી ગયું ને?
આ સંસારરૂપી સ્વપ્નની ભ્રાંતિના વિષયમાં એક વેતાલે કરેલા શુભ પ્રશ્નો પ્રસંગને લીધે મારા સ્મરણમાં આવ્યા છે, તે હું તમારી પાસે કહું છું તે સાંભળો. વિંધ્યાચળના મોટા જંગલમાં મોટા દેહવાળો એક વેતાલ રહેતો હતો. એ વેતાલ અજ્ઞાની લોકોને તુચ્છ ગણીને તેમને મારી નાખવાની ઈચ્છાથી કોઈ દેશમાં આવ્યો. એ વેતાલ પ્રથમ કોઈ સારા રાજાના દેશમાં રહેતો હતો અને ત્યાં એ રાજાએ આપેલા દેહાંત શિક્ષાવાળા લોકોના બલિદાનથી સંતોષ પામીને હરકત વિનાની સમાધિ જેવી સ્થિતિનું સુખ ભોગવતો હતો. કોઈ માણસ પોતાના મોઢા આગળ આવેલો હોય તો પણ જો તે નિરપરાધ હોય તો એ વેતાલ ભૂખ્યો હોવા છતાં પણ કારણ વગર તેને મારતો નહોતો, કેમ કે સત્પુરુષો ન્યાય ઉપર જ ધ્યાન રાખે છે. કાળે કરી
એટલે શું ન્યાય? ન્યાય શું? નિરપરાધીને નિરપરાધીને અપરાધ વગર મારતો નહોતો, ન્યાય ઉપર ધ્યાન આપતો હતો. તો ન્યાય એટલે શું? એટલે નિરપરાધી એટલે શું ને અપરાધી એટલે શું?
પ્રકાશથી એમ કહીએ કે પ્રકાશ જ છે ને બીજું કાંઈ નથી, એવું રહ્યું હોય જ્યાં, તો એ નિરપરાધી. અને પછી આ બધું હું ને આ દેહ હું ને પછી આ સ્ત્રી પુરુષને આ મનને પછી આ ઘરને પ્રજાને પ્રજાની પ્રજાને ધનને પ્રોપર્ટીને અપરાધી. કાંઈ નથી એવું રહ્યું હોય તો અપરાધી, અને રહ્યું છે એ જ રહ્યું હોય તો નિરપરાધી. એટલે પ્રકાશ જ રહ્યો છે તો નિરપરાધ, અને પ્રકાશમાં કાંઈ નથી, આખું એપિયરન્સ કાંઈ નથી, એવું ગમે થોડું ઘણું ગમે તેવું અને ગમે તેટલું એપિયરન્સ રહ્યું હોય તો અપરાધ. એપિયરન્સ છે જ નહીં એ નિરપરાધ. રિયાલિટી જ છે એ નિરપરાધ. પ્રકાશ જ છે એ નિરપરાધ, સમજાય? અને આભાસ છે જ નહીં એ નિરપરાધ, અને પ્રકાશ નથી ને આભાસ જ છે તો અપરાધ. જવા દો. એટલે હવે આ માણસ ગમે એવું બુદ્ધિજીવી હોય ને ગમે એવું શાસ્ત્ર જ્ઞાન ગુરુ જ્ઞાન હોય તો આવો પ્રકાશ હોય કેમ?
જરાય ન હોય. કેમ કે એ પોતે અપરાધી જ કહેવાય, ભાસ રાખીને જીવે ને ભાસ રાખીને કહેતો હોય.